Hi guys, welcome or welcome back to my channel. તો આપણે તૈયાર થઈને ક્યાં જઈએ છીએ? આજે છે રામ મંદિરની તિથિ, તો આપણે ત્યાં જવાનું હે. તો હમણાં દરિયાસ્થાનમાં પ્રવચન હે, તો આપણે ત્યાં કને જઈ રહ્યા. અહીંયા મંડપ બાંધ્યો છે, આ મંદિરે. તો આપણે અહીંયાથી જઈ રહ્યા પ્રવચન સાંભળવા માટે, કેમ કે બધો પ્રોગ્રામ ત્યાં દરિયાસ્થાનમાં રાખેલો હે. તો આપણે ત્યાં કને જશું. તો હું, મમ્મી, અમે એટલે જઈ રહ્યા, બીજા હજી પાછળથી આવશે. તો આવડી બધી ગાડીઓ આવી ગઈ મેં, કંઈક બધા માણસ આવી ગયા. તો હવે આપણે જઈએ અહીંયાથી.
નહીં, એ તારણહાર કહેવાય. ધનેશ્વર મહારાજ સંતની મહિમા અપરંપાર છે. સદગુરુ હરિસાહેબ મહારાજ ની વાણીમાં ચોર્યાસી નું ખાતું મોટું કોઈ શકે ના ટાળી, હરિરામ કહે ગુરુદેવ તેને પલમાં નાખે વાળી. ગુરુનો પ્રતાપ, સંતનો પ્રતાપ સાહેબની વાણીમાં પણ જોવા મળે છે. મહારાજે પણ યાદી કરાવી, પરમ વંદનીય, પરમ પૂજ્યનીય સંત, મારે માં જે પાત્રતા છે, મારામાં જે સદગુણ છે, તો હું બાપુને આભારી છું ને.
આપણી વચ્ચે આપણું ગૌરવ, આપણું જ ઘરનું ગૌરવ એવા શાંતિદાસજી મહારાજ.
સીતારામ રામ રામ રાજા રામ રામ રામ.
બેસતી હોય એવી દુનિયાની કોઈ ડિઝાઇન નથી થતી. એ ડિઝાઇન તો સંત સિવાય કોઈ બનાવી પણ ના શકે. એ પડે છે. તમને એક બીજી વાત લખી રાખજો, જે તમને સાચું બોલજો ને બધાને હૃદયથી કહું છું, આ બાજુ બેઠેલા કે પહેલી વખત સાયકલ ચલાવી, પહેલી વખત મોટરસાયકલ ચલાવી જે આનંદ આવ્યો હતો એ તમને તમારી ગાડીઓમાં આવે છે ખરો? હવે ગાડીઓ એટલા માટે રાખવી પડે છે કે આબરૂ ટકવી જોઈએ. હવે બસમાં ન બેસાય, હવે કપચીના ખટારા ઉપર હવે ન ચડાય.
તો આપણું જમવાનું આવી ગયું છે આપણી પ્લેટમાં. તો બસ હવે આપણે જમી લઈ. તો આપણે જમી લીધું છે. તો હવે આપણે જઈ રહ્યા ઘરે. કેવડી બધી ગાડીઓ આવી ગઈ, પેલા આવડી નથી, હમણાં ઘણી આવી ગયું. I mean પાછળ તે ઘણા આયા હે. તો જઈ. તો ગાઈસ, શ્રીયા એના વાડામાં ફરવા આવીએ એકલી, એને ખબર નથી કે હું આવરી. ક્યાં ગઈ હજુ?
તને એમને કોણ આવ્યું હે ને? સાચું કે છે. તો અમે જમીને ઘરે આવી ગયા છીએ, તો હવે વિશ્રામ કરી. હે શ્રીયુ, રોટી દેરી, એની ફેવરેટ એ બિચારી છેટ જીભ બારે કાઢે રહી ને ત્યાં દેરી એને. ચલો ચલો, આપણે જઈ કામ કરવાનું હોય, હજી કપડાં ખણવાના એ, પછી સંકેલવાના એ, પછી બાને જમવા દઈ દીધું હે. તો હવે આપણે વિશ્રામ કરી. આજે મોસમ એટલો મસ્ત થઈ ગયો એ હમણાં સાંજના, એટલે પછાડના તડકો સાવ હાલે ગયો એ, because કે વાદળા આડા આવી ગયા ત્યાં કને, ત્યાં આમ છાંયો છાંયો થઈ ગયો એ, આમ કેમ વરસાદ જેવું થઈ જાય એના જેવું થઈ ગયું એ. અને એવું બહુ બહુ મજા આવે મને એવામાં. અને મસ્ત ઠંડુ ઠંડુ પવન બી લાગે રો, એટલે આજે ઠંડી પડશે આપને. તો આજે આપણે જશું રાતે. તો સવારના આપણે પ્રવચનમાં ને ગયા હતા, જમીને પછી આપણે આવી ગયા ઘરે. આવીને બાને જમવા દીધું ને બીજું બધું કામ કરી પછી આપણે સૂતા. એટલે સમજી લો ને આપણે કેટલાક સૂતા, અઢી અઢી વાગે કે એમ સૂતા આપે છે ને. હવે હવે બસ ઘરનું કામ કરી જમવાનું બનાવવાનું હે. જમવામાં આપે ત્રણ જ છીએ. પપ્પાનો આજ શનિવારે એટલે પપ્પા નહીં જામે, પપ્પાનો ઉપવાસ છે શનિવારના, એટલે હું, બા અને મમ્મી ત્રણ જ છીએ અમે. તો જોઈએ આજે શું બનાવી આપે, ખીચડી જ બનાવશું શાયદ, કેમ કે બપોરે આપે એવી રીત હેવી ખાધું હોય ને, એટલે મીન્સ તેલવાળું ને એવું, તો આપણે રાતે ખીચડી જ બનાવશું. અને પછી રાતે આપે આજે સંતવાણીમાં બી જશું, એટલે કે ડાયરો એ, તો ડાયરો હે તો આપે એનામાં બી જશું. તો મેં કીધું હતું ને કે આપણે રાતે સંતવાણીમાં જશું, એટલે કે ડાયરામાં, બટ હું કાલે વહેલી સૂઈ ગઈ હતી અને એ ડાયરો ચાલુ થાય મોડો, જો કે અગિયાર કેમ વાગી જાય ચાલુ થવાને, બટ હું કાલે વહેલી સૂઈ ગઈ હતી તો આપે લોકો ના ગયા. બ્લોગને અહીંયા જે કરું end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે અને નવો વ્લોગ બી આપણે અહીંયાથી જ સ્ટાર્ટ કરશું. Okay, bye.